હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આપણી સવાર તો પડી ગઈ છે, પણ હજી હક્ષુભાઈની સવાર પડી નથી અને એ સૂતો હોય એટલે મને એને હેરાન કરવાની બહુ મજા આવે, કેમ કે એ સૂતો હોય ત્યારે જ શાંતિ હોય, બાકી તોફાન ફૂલ હોય. અને આપણે એને હળી કરી એટલે થોડીક જ વારમાં જાગી જાય. અને જાગ્યા પછી આપણે એને કહી દીધું કે હાલો, હવે તમારે હોમવર્ક કરવાનું બાકી છે, એ ફિનિશ કરી નાખો. ને આપણે એને બતાવી દીધું હોમવર્ક કરવાનું. જો એને એનું નામ લખ્યું છે, my name is Hakshraj, I am a boy. પછી એને એની વર્કબુકમાં ફોટો ચોંટાડવાનો હતો, એને જાતે ફોટો ચોંટાડી લીધો છે. ને પછી એને એના મમ્મીને જય માતાજી કરી દીધા. જય માતાજી કરીને અમે નીકળી ગયા નાસ્તો લેવા માટે હક્ષુ માટે. હક્ષુ, ભવ ભવ ક્યાં છે? ભવ ભવ ક્યાં? ચાલો, તો હવે અમે આવી ગયા છીએ પાછા ઘરે અને હક્ષુભાઈએ દબાવી દીધું લિફ્ટનું બટન, એ કે સીડી ચડીને આપણે જવું નથી, થાક લાગે છે.
પછી દબાઈ એકવાર. બાય બાય કહી દે.
એટલે અમે જઈશું લિફ્ટમાં. અને હક્ષુએ કહી દીધું છે બધાને બાય બાય. અને નાસ્તો લઈને આવ્યા પછી હક્ષુને આવી ગઈ મજા. ચાલો, તો મળીશું આપણે બીજા વિડીયોમાં.